નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. તમે જો નર્મદા કિનારાની મુલાકાત લીધી હોય અને ગજાનન આશ્રમમાં થોડું રોકાયા હો તો બહુ આનંદનો એ વિષય બની શકે એવી બહુ સરસ મજાની જગ્યા છે. એકદમ નર્મદા કિનારે, નર્મદાના કાંઠે આ આખો આશ્રમ આવેલો છે. વિજયભાઈ જોશી ગુરુજી તરીકે જે ઓળખાય છે, એમણે આખી આ સંસ્થા આશ્રમ ઊભો કર્યો છે અને આશ્રમમાં બહુ બધી સેવાકીય પ્રવૃત્તિ વર્ષોથી ચાલે. સૌથી મહત્વની વાત કે સંસ્કૃત પાઠશાળા ચાલે છે અને વિનામૂલ્યે વિદ્યાર્થીઓને ત્યાં સંસ્કૃતનું શિક્ષણ, આપણા શાસ્ત્રોનું શિક્ષણ મળે છે. એ ઉપરાંત કન્યા સહાય યોજના ચાલે છે, ઘરડા ઘર છે, ધ્યાન કેન્દ્ર છે, ચિકિત્સાલય ચાલે છે, ઇંગ્લિશ એકેડમી પણ ચલાવવામાં આવે છે, વ્યસન મુક્તિનું અભિયાન પણ ચાલે છે. આ ઉપરાંત ધાર્મિક ગતિવિધિઓ તો ચાલે જ છે. આવા ગજાનન આશ્રમ વિશે આજે આપણે જાણવું છે અને એમના સંસ્થાપક વિજયભાઈ જોશી ગુરુજી આજે આપણી સાથે જોડાયા છે. આવતીકાલે ગુરુ પૂર્ણિમા છે રવિવારે, એટલે એના આયોજનમાં એકદમ વ્યસ્ત છે, પણ એમાંથી આપણી માટે સમય ફાળવ્યો છે. વિજયભાઈ જોશી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talks.
જી નમસ્કાર સાહેબ.
જી વિજયભાઈ, પહેલા તો એ જણાવો કે આ ગજાનન આશ્રમની સ્થાપનાનો ખ્યાલ કઈ રીતે આવ્યો અને નર્મદા કિનારે જ સ્થાપના કરી એવો વિચાર કઈ રીતે આવ્યો?
સાહેબ, પહેલા આપણે વાત કરી માં નર્મદા વિશે.
જી.
શાસ્ત્રોમાં કીધું કે સરિતામ શ્રેષ્ઠા નર્મદા.
બરાબર.
શાસ્ત્રોએ તો ત્યાં સુધી કીધું કે ગંગા સ્નાને યમુના પાને નર્મદા કેવલમ દર્શને પાપ વિનાશિની.
વાહ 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 વાહ.
કે ગંગામાં સ્નાન કરવાથી આપણે સઘળા પાપોમાંથી મુક્ત થાય, યમુનાજીનું આચમન કરી એટલે સઘળા પાપોમાંથી મુક્ત થાય. પણ માં રેવા નર્મદા માટે તો એવું કીધું કે નર્મદાના તો દર્શન માત્રથી સઘળા પાપોમાંથી મુક્તિ મળી જાય.
વાહ, બહુ સરસ. જી.
અને હું અમારા ગુરુદેવ પૂજ્ય બચુદાદાની સાથે જ્યારે નાનપણથી અમે વેદાભ્યાસ ભણતા ત્યારથી માં નર્મદા વિશેનું ખૂબ અમે એમની પાસેથી પણ સાંભળેલું.
બરાબર.
અને જેવી પાઠશાળા પૂરી કરી ત્યાર પછી જે અનુષ્ઠાનો કરવાના હતા અમારા જીવનના એ અમે નર્મદાના કિનારે ખૂબ કર્યા.
વાહ વાહ,
અને ત્યારે મનમાં એવો વિચાર આવતો કે માં જો ક્યારેક સેવાનો મોકો મળે ને તો અહીંયા એક નાની એવી જગ્યા લઈને સેવા કરશું. પણ માં નર્મદાજીની અને ગુરુદેવની કૃપાથી આવી સુંદર મજાની આપણને જગ્યા પ્રાપ્ત થઈ અને સેવા થાય છે.
બહુ સરસ. બહુ કેટલા વર્ષ પહેલા સ્થાપના થઈ એ જરા કહેશો?
આપણે સાહેબ ગજાનન આશ્રમની સ્થાપના લગભગ અત્યારે પંદર સોળમું વર્ષ ચાલુ છે સાહેબ.
વાહ વાહ, બહુ સરસ.
આજે સિક્સટીન યર્સ કન્ટિન્યુ ચાલુ થયા.
જી જી. અને મને આ સૌથી વધારે તમારી બધી પ્રવૃત્તિ બહુ મજાની છે, પણ સૌથી મહત્વની વાત છે સંસ્કૃત પાઠશાળા છે, એ પહેલેથી જ શરૂ થઈ અને એમાં કઈ રીતે અભ્યાસ ચાલે છે એની વાત.
જી સાહેબ. સંસ્કૃત સંસ્કૃત પાઠશાળા સાહેબ આપણે બે હજાર એકમાં રાજકોટમાં શરૂ કરેલી.
ઓકે,
ત્યારે અમે અહીંયા રાત્રે સાત વાગ્યાથી નવ વાગ્યા સુધી બે કલાક આપણા ઘરે જ ભણાવતા.
બરાબર
અને જ્યારે પછી આપણે આશ્રમની જગ્યા લીધી ત્યારથી પછી જે રાજકોટની પાઠશાળા હતી એ આપણે ત્યાં માલસરમાં મૂવ કરી દીધી.
બરાબર, ઓકે. અને એમાં કઈ પ્રકારનો અભ્યાસ કરાવવામાં આવે છે, કેટલા વિદ્યાર્થીઓ, કારણ કે તમે વિનામૂલ્યે આખો અભ્યાસ ચાલે છે?
અત્યાર સુધીમાં સાહેબ બે હજાર એકથી રાજકોટ અને માલસર બેયનું ગણીને તો આપણે નવસોથી વધારે છોકરાઓ તૈયાર થઈને નીકળ્યા.
વાહ વાહ, બહુ સરસ.
અને અમારો મિનિમમ ત્રણ વર્ષનો અભ્યાસક્રમ છે અને મેક્સિમમ સાત વર્ષ સુધી.
ઓકે, અને એમાં કયું કઈ પ્રકારનો અભ્યાસ કરાવાય છે?
અભ્યાસક્રમની અંદર અમે કર્મકાંડ ઉપર વિશેષ ધ્યાન આપી, યજુર્વેદ યજુર્વેદ સંહિતા કરાવડાવી, પૂજાની તમામ પ્રકારની પદ્ધતિઓ, વાસ્તુ, જ્યોતિષ અને સંગીતનું પણ સાથે જ્ઞાન આપી છે ત્યાં.
જી જી, વાહ વાહ, બહુ સરસ. ઓકે, અને એક સાથે કેટલા વિદ્યાર્થીઓ ત્યાં અભ્યાસ કરતા હોય છે?
સાહેબ એવરેજ ત્યાં સ્ટાર્ટિંગ જ્યારે કર્યું ને ત્યારે ટ્વેન્ટી થ્રી વિદ્યાર્થીઓ હતા.
બરાબર,
ત્રેવીસથી ચાલુ કરી અને પછી દર વર્ષે છૂટતા રહીએ. અત્યારે અત્યારે થર્ટી નાઇન છે સાહેબ.
વાહ, બહુ સરસ, બહુ સરસ. અને આપણા શાસ્ત્રોનું જ્ઞાન મળે અને એમાંથી આજીવિકા પણ એ મેળવી શકે એવું પ્રકારની આ વ્યવસ્થા છે.
હા સાહેબ, આજીવિકા પોતાના પગભર એ બ્રાહ્મણ થશે અને જ્યાં પણ જાશે ત્યાં સારી વૈદિક વિધિ વિધાનથી પૂજા કરાવશે અને પોતાની આજીવિકા પણ ચલાવી શકશે સાહેબ.
બહુ સરસ, બહુ સરસ. અને તમે ભોજનાલય તો ત્યાં છે જ, ચાલતું જ હોય છે, બહુ સરસ મજાનું. આ કન્યા સહાય યોજના શું છે એની થોડી વાત કરો.
સાહેબ, કન્યા સહાય યોજનાને આજે સાત વર્ષ પૂરા થયા.
બરાબર,
અમે સ્ટાર્ટિંગમાં જ્યારે શરૂ કર્યું ત્યારે માલસર ગામ, માલસરની આજુબાજુના ખેતરો વિસ્તારની અંદર જે બહારથી ગોધરા સાઈડથી, દાહોદથી રહેવા આવેલા લોકો,
જી, બરાબર,
જ્ઞાતિ જાતિના સમીકરણોને દૂર કરીને કોઈ પણ હોય, આદિવાસી હોય, કે સુવર્ણ હોય કે બીજા પછાત વર્ણમાંથી હોય, પણ દીકરીનો જન્મ થાય એટલે એકાવનસો રૂપિયા એને આપવાના.
ક્યાં બાત, વાહ, બહુ સરસ.
અને એ આગળ વધતા અમે અગિયાર હજાર એકસો અગિયાર કરી નાખ્યા સાહેબ.
ક્યાં બાત, વાહ વાહ વાહ.
અને પહેલું માલસરની અંદર કે આજુબાજુમાં દીકરી જન્મે એટલે એનું બેંકમાં એકાઉન્ટ વિધિન ટેન ડેઝ,
જી જી.
દસ દિવસની અંદર એમનું ખાતું બેંકમાં ખુલી જાય સાહેબ.
વાહ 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 વાહ.
અને એ દીકરીના નામનો ચેક આપવાનો
જી.
અને એમના એકાઉન્ટની અંદર જમા થાય સાહેબ.
ક્યાં બાત હે, બહુ સરસ યોજના, બહુ સરસ. અને આ ઘરડા ઘરની પણ તમે ત્યાં વ્યવસ્થા કરી છે.
જી સાહેબ.
જી, એના વિશે પણ થોડી માહિતી આપો.
ઘરડા ઘરમાં સાહેબ આપણે એ ઘરડા ઘર ને વૃદ્ધાશ્રમ શબ્દ જે હતો સાહેબ, એટલે ઘણી વખત આપણને એમ થાય કે વૃદ્ધાશ્રમ એટલે લોકો દયનીય ભાવથી જોતા હોય બધા, અને તમે જોશો એટલે એમ કે હાલો બિચારા અહીંયા મૂકી ગયા, બિચારા શબ્દ વાપરતા હોય.
જી જી જી. હા, બરાબર.
તો એની સામે અમે વૃદ્ધાશ્રમ શબ્દ કાઢી અને આપ્યું ઉમાશંકર નિવાસ નામ આપ્યું છે,
ક્યાં બાત, વાહ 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 વાહ.
કે અમારે ત્યાં જે સ્ત્રી આવે છે એ માં ઉમા સમાન છે
જી.
અને જે વડીલ છે એ અમારા માટે ભગવાન શંકર સમાન છે.
જી. બરાબર છે, બહુ સરસ.
એટલે એનું નામ આપ્યું ઉમાશંકર નિવાસ.
વાહ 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 વાહ. અને કેટલા કેટલા વૃદ્ધોને ત્યાં રહેવાની બધી વ્યવસ્થા હોય છે?
અત્યારે સાહેબ આપણે જે છે ઋષિકુમારોની વ્યવસ્થા અને ઉમાશંકર બે ભેગા કરી અને સિક્સટી થ્રી લોકો અત્યારે ત્યાં છે સાહેબ.
ક્યાં બાત, બહુ સરસ. હા, આ ઉપરાંત આ ઇંગ્લિશ એકેડમી પણ તમારે ત્યાં ચાલે છે, એ શું વ્યવસ્થા છે?
સાહેબ અત્યારનું જે યુવાધન છે ને
જી.
એને એક પ્રકારનું ઘેલું લાગ્યું છે ઇંગ્લિશનું.
બરાબર.
પોતાની માતૃભાષા, રાષ્ટ્રભાષા આ બધી છોડી અને ઇંગ્લિશ તરફનો વળગાડ છે એક પ્રકારનો સાહેબ.
<laughs> સાચી વાત.
ખોટું નહીં લગાડતા, પણ એ એજ્યુકેશન માટે જરૂરી છે, પણ એક પ્રકારનું ગાંડપણ જ છે સાહેબ કાયદેસર.
<laughs> જી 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 જી.
તો એના અનુસંધાને આજના યુવાનોને જો આપણે ધર્મ તરફ લઈ આવવા હશે,
બરાબર.
આપણે એને આપણી સંસ્કૃતિનો પરિચય કરાવવો હશે સાહેબ, તો આપણે એને એની ભાષામાં જ કરાવવો પડશે.
બરાબર છે,
હવે એની ભાષા એ ઇંગ્લિશ જ સમજે સાહેબ, કારણ કે જ્યારથી જન્મ લીધો ત્યારથી સારી સારી ઇંગ્લિશ સ્કૂલોની અંદર જ એનું પ્રાથમિક શિક્ષણ થયું છે.
બહુ સાચી વાત.
તો હવે અમે એને સંસ્કૃતની અંદર કહેશું કે એકદા નૈમિષારણ્યે ઋષયા શૌનકાદયા, તો એને એને સાહેબ નહીં ખબર પડે.
એને પલ્લે નહીં પડે. <laughs>
તો એને એની ભાષાની અંદર જ તમે કહેશો ઇંગ્લિશમાં તો એ બધું સમજી શકશે. આપણો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે આપણી સંસ્કૃતિ, આપણો ધર્મ એ યુવાનો સુધી પહોંચે સાહેબ.
બહુ સાચી વાત.
એના માટે અમે અમે આ જે છે ઇંગ્લિશ એકેડમી પણ ત્યાં શરૂ કરેલી છે.
બહુ સરસ. અને ચિકિત્સાલય પણ તમે ત્યાં ચલાવો છો ને વ્યસન મુક્તિનો કાર્યક્રમ પણ ચાલે છે, કારણ કે આ વિસ્તાર થોડો પછાત છે, ગરીબોની સંખ્યા વધારે છે, એટલે પણ એ ઉપયોગી છે બહુ. જી
સર, આ આપણે ત્યાં જે છે એ ચિકિત્સાલયની અંદર ડૉક્ટર પધારે, એનો ટાઈમ નક્કી છે કે સાંજે પાંચથી સાત આવે, બે કલાકમાં બધા પેશન્ટોને જોવાના અને બને ત્યાં સુધી મેક્સિમમ દવાઓ પણ ત્યાંથી જ પ્રોવાઈડ કરવાની સાહેબ.
હાજી હાજી,
અને લેબોરેટરીની સુવિધા આપવાની, એમને બીપી, સુગર બધું ચેક પણ ત્યાં જ કરી દેવાનું છે.
વાહ વાહ, બહુ સરસ. અને આ વ્યસન મુક્તિનો કાર્યક્રમ મને બહુ બહુ મજાની વાત છે કે એ આજે બહુ જરૂરી છે.
વ્યસન મુક્તિમાં સાહેબ એવું છે કે થોડું બ્રાહ્મણ તરીકે મારું કામ એવું કે અમે જે સંસ્કૃત પાઠશાળામાં જે બ્રાહ્મણો તૈયાર કરીને એ પણ નિર્વ્યસની કરી,
બરાબર,
અને અમારી સાથે જે કાંઈ યજ્ઞાદિ કર્મની અંદર પણ નિર્વ્યસની બ્રાહ્મણોનો જ હું આગ્રહ રાખું છું.
ક્યાં બાત છે, વાહ,
મારી પોતાને એવું કે વેદ મંત્રો આપણે બોલતા હોય તો ઉચ્છિષ્ટ મોઢે આપણે ન બોલી,
હા, બહુ સરસ,
અને ખાસ કરીને અમારે યજમાનો પણ કોઈ યજ્ઞની આશા રાખતા હોય તો એની પાસે બે સંકલ્પ કરાવવાના કે એક વ્યસન મુક્ત બનભાઈ એટલે મુહૂર્ત આપીશું,
ક્યાં બાત, વાહ, બહુ સરસ, બહુ સરસ ભાઈ,
અને એક પર્યાવરણની જાળવણીના સંકલ્પ કરો કે એક નવચંડી યજ્ઞ અમે કરશું કે વિષ્ણુ યાગ કરશું તો મિનિમમ ચાલીસ પચાસ કિલો અને મેક્સિમમ બસો કિલો કાષ્ઠ વપરાશે. તો આના માટે તમે નક્કી કરો કે અમે બે ઝાડ કે પાંચ વૃક્ષો વાવશું.
વાહ વાહ,
આ દ્રઢ સંકલ્પને લઈને જો કોઈ આવે સાહેબ
જી જી,
તો અમે એને મુહૂર્ત આપી. આવું તમે કોઈ પણને પૂછી શકો કે ભાઈ ચાલો વ્યસન માવા તમાકુ વાળાને ન્યાય મને એમ થાય કે નથી કરવો યજ્ઞ.
ક્યાં બાત, <laughs>
અને સાહેબ આજનું આપણું જે યુવાધન છે ને એ વ્યસનમાં એટલું બરબાદ થઈ ગયું છે.
જી જી જી,
એક બ્રાહ્મણ તરીકે, એક ભારતીય તરીકે મને ખૂબ જીવ બળે છે.
બરાબર, સાચી વાત છે.
એટલે અમે એવું નક્કી કર્યું કે અમારી સાથે જોડાયેલો કોઈ પણ વ્યક્તિ હોય સાહેબ, અમારી ઘરે કોઈ માણસ એમ કહે કે ઘરમાં તો વ્યસનવાળાને એલાઉડ નહીં સાહેબ. અત્યારે
વાહ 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 વાહ, બહુ મોટી વાત.
આશ્રમ સોળ વર્ષથી આશ્રમ છે સાહેબ, આશ્રમની અંદર વ્યસનવાળા વ્યસન કરવા વાળાને આપ તો જઈ આવેલા છે જોજો.
બરાબર,
ત્યાં અમારા મેનેજર સાહેબ પૂછે કે ભાઈ આપને વ્યસન હોય તો રૂમ નથી, બાકી તમને બધી સગવડતા મળશે.
<laughs> બહુ સરસ, બહુ સરસ.
કારણ કે સાહેબ આજનું આપણું યુવાધન છે ને, જે આપણે આર્યોનો દેશ છે સાહેબ, અને જે વ્યસનમાં ગરકાવ થઈ અને આજે જે છેલ્લે આમ તમે સમજો ને સાહેબ,
એટલે જી જી,
કે આપણે ટેસ્ટ ટ્યુબ બેબી ઉપર આવી ગયા સાહેબ.
હા, બરાબર.
આજ આજને આપણું જે યુવાધન છે ને સાહેબ, પ્રજનન શક્તિ જે હતી ને એ નાશ પામી ગઈ સાહેબ.
જી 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 જી.
એક સમય એવો હતો કે આપણા પાસે હિન્દુસ્તાનના જેમ ગાયો, જેમ ગીર ગાય કેમ વખણાય સાહેબ, એમ આપણા યુવાનો માટે, યુવાનો પાસેથી સાહેબ ગર્ભાધાનની અપેક્ષાઓ લોકો રાખતા હતા.
બરાબર બરાબર.
જ્યારે આજે આપણે જ સાહેબ ગર્ભાધાન માટે ટેસ્ટ ટ્યુબ ઉપર, આઈવીએફ ઉપર આપણે ડિપેન્ડ થઈ ગયા સાહેબ.
જી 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 જી.
તો એના મૂળની અંદર આપણે તપાસ કરીએ તો સાહેબ વ્યસન જ છે સાહેબ.
બહુ સાચી વાત, બહુ સાચી વાત. ના ના, એવો વિજયભાઈ વિજયભાઈ તમને બહુ મજાની વાત કરું કે જો આ વ્યસન અને એમાં ખાસ કરીને ડ્રગ્સ જો આ બહેનોમાં પણ એ એ વધતું જાય છે ને એના કારણે એમની જે ફર્ટિલિટી છે એ ખતમ થાય છે.
અને એટલું બધું દુઃખ એ
આ તો વૈજ્ઞાનિક સત્ય છે, એટલે તમારી વાત બહુ સાચી છે.
સાહેબ એનો અમે કન્ટિન્યુ આજે ટ્વેન્ટી થ્રી યર્સથી, ત્રેવીસ વર્ષથી આની પાછળ અમે લાગેલા છે કે આપણું યુવાધન બચે, આપણા દેશની અંદર જે પહેલા જે સમૃદ્ધિ હતી એ પાછી આવે.
બરાબર. જી જી જી, બહુ સાચી વાત. અને આશ્રમમાં દરેક પ્રકારના યજ્ઞ, ધાર્મિક પ્રવૃત્તિઓ પણ વર્ષોથી થાય છે, એના વિશે થોડી વાત કરો.
સાહેબ, જે લોકોને વૈદિક શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી યજ્ઞાદિ કર્મ કરવું હોય સાહેબ, એ લોકો આપણે ત્યાં પધારતા હોય છે.
જી જી, બરાબર.
આપણી સાથે જોડાયેલો વર્ગ તો આવતા હોય, પણ અન્ય કોઈના સજેશનથી પણ લોકો એમ કહે કે તમારે શાસ્ત્રોક્ત વિધિથી કોઈ પણ યજ્ઞાદિ કર્મ કરવું હોય, પૂજા વિધિ કરવી હોય તો આપ નર્મદા કિનારે ગજાનન આશ્રમમાં જાઓ સાહેબ.
વાહ વાહ વાહ, બહુ સરસ.
અને આપણા આશ્રમમાં નિત્ય યજ્ઞ થાય છે. સવારે સાડા છ થી ચાલુ થાય, આઠ વાગે પૂર્ણ થાય સાહેબ.
બરાબર.
દોઢ કલાક યજ્ઞ બધા ઋષિકુમારો કરતા હોય છે.
જી.
અને જે આશ્રમ પરિસરમાં રોકાણા હોય અને જે લોકોને યજ્ઞમાં બેસવું હોય એને નિઃશુલ્ક આહુતિ આપવાનો પણ અમે લાભ આપી સાહેબ.
વાહ વાહ, બહુ સરસ,
યજ્ઞ જે છે ને સાહેબ, એ પ્રકૃતિ અને પર્યાવરણને બચાવવા માટેનો એક ઉત્તમ રસ્તો છે.
બહુ સાચી વાત છે. હા, અને એના એના પ્રમાણો પણ છે, વૈજ્ઞાનિક રીતે પણ પ્રમાણો મળે છે એના કે યજ્ઞ.
હા, યજ્ઞ યજ્ઞ છે ને સાહેબ એક પ્રકારની ચિકિત્સા પદ્ધતિ જ છે, ઉત્તમ પ્રકારની છે.
બરાબર બરાબર, બહુ
આજે આજે જે કાંઈ દુનિયાની અંદર આ યુદ્ધો આપ જોઈ શકો છો, રશિયા, યુક્રેન, ઇઝરાયલ, ગાઝામાં, આ બધેથી જે નેગેટિવિટીઓ સાહેબ એટલી બધી થાય છે, એમને જો શાંત કરવું હોય, આપણું જે આ અત્યારે તમે સિસ્ટમ આખી જે તમે સમજો ડેમેજ થઈ ગઈ
જી, બરાબર,
સાહેબ, એને સંતુલન કરવું હશે તો તમારે આવા યજ્ઞો ગામે ગામ કરવા પડશે સાહેબ.
બહુ સાચી વાત.
જી,
યજ્ઞથી જે પોઝિટિવ વાતાવરણ ઊભું થાય છે ને સાહેબ, યજ્ઞનો આદેશ ભગવાને ગીતાની અંદર શાસ્ત્રોમાં આપેલા છે સાહેબ.
બરાબર. જી જી જી,
આજે કૌરવો અને પાંડવોનો જે યુદ્ધ થયું સાહેબ, એમાં આ જે અત્યારે યુદ્ધ થાય એવું જ યુદ્ધની અંદર હજારો લોકોના મૃત્યુ થયા.
બરાબર.
ત્યારે યુધિષ્ઠિરે પોતે સાહેબ રાજસૂય યજ્ઞ કર્યો હતો.
હાજી હાજી,
પછી રામ અને રાવણના યુદ્ધ પછી પણ તમે જુઓ તો અશ્વમેઘ યજ્ઞ ભગવાને પોતે બેસીને કર્યો હતો.
બરાબર
તો યજ્ઞ જે છે ને સાહેબ, એ પોઝિટિવ એનર્જીને ઉત્પન્ન કરવા માટે અને પ્રકૃતિને આપ મને ને તમને બધાને જો કોઈ પ્રદાન કરતું હોય ને તો સાહેબ પ્રકૃતિ જ પ્રદાન કરે.
બરાબર, સાવ સાચી વાત.
આજે ઓક્સિજન તમે જુઓ, જલ, અનાજ, આ બધું પ્રકૃતિની દેન છે સાહેબ.
બરાબર બરાબર,
તો પ્રકૃતિને પ્રસન્ન કરવા માટે આપણે શું કરીએ છીએ?
હા,
તો પ્રકૃતિને પ્રસન્ન કરવી હોય તો તમારે વૈદિક વિધિ વિધાનથી ઔષધિયુક્ત યજ્ઞ કરવા પડે છે.
બહુ સાચી વાત, બહુ સરસ. ના, બહુ તમારા આશ્રમની બધી પ્રવૃત્તિઓ બહુ સરસ, મેં તો નજરે જોયું છે એટલે મને ખબર છે. અને નર્મદા કિનારે જે છે, તમે તમારી જીવનની બધી આપાધાપમાંથી આમ રાહત મેળવવાનો જો કોઈ રસ્તો હોય તો આવા આશ્રમોમાં જવું જોઈએ.
જી સાહેબ.
અને નર્મદા, તમે જેમ કહ્યું કે એના દર્શનથી તમને કેટલો લાભ મળે.
હા સાહેબ, પણ શાસ્ત્રો તો કે નર્મદા સરિતામ શ્રેષ્ઠા.
હા, નદીઓમાં સૌથી શ્રેષ્ઠ નદી, બરાબર છે, બહુ સરસ.
અને મને સાહેબ નર્મદા મૈયા પ્રત્યે અને આપના માધ્યમથી આપની ચેનલ દ્વારા પણ હું લોકો સુધી પહોંચે કે શાસ્ત્રમાં કીધું કે મહિરા પછી જો મુક્તિ જોતી હોય તો ગંગા આપે,
બરાબર બરાબર,
પણ નર્મદાજી છે ને સાહેબ જીવતા મુક્તિ આપી હતી.
ક્યાં વાત, <laughs>
અને નર્મદા કિનારો એ સાધનાની તપસ્થલીની ભૂમિ છે સાહેબ.
બહુ સાચી વાત, બહુ સાચી.
તમે તમારે જો પોતાના આત્માનું કલ્યાણ કરવું હોય ને તો માં નર્મદાના ખોળામાં જાઓ, તમને એક પ્રકારનો નિજાનંદ મળે સાહેબ.
<laughs> વાહ વાહ વાહ, આ નિજાનંદ બહુ મહત્વનો છે.
જી
આજની આજની જે આપણી લાઈફ સ્ટાઈલ છે ને એમાં આ સૌથી મહત્વની વાત છે, કારણ કે ખરીદ ખરીદવાથી ક્યાંય મળતો નથી.
જી સાહેબ.
<laughs>
અને એકદમ તમે આમ જેને કહેવાય કે પ્રકૃતિના ખોળામાં બેઠા હોય ને એવો અહેસાસ થાય.
બહુ સાચી વાત, બહુ સાચી વાત.
એમાં એમાં સાહેબ તમે બહુ સરસ તમે જુઓ તો મા વિશે જેટલું કહીને એમાં એમાં એક જગ્યાએ તો એવું કીધું કે દિવસે તું દ્રશ્ય છો અને રાત્રે તું શ્રાવ્ય છે.
હા હા હા, ક્યાં વાત,
નર્મદાજીને દિવસે જોવા જ ગમે સાહેબ, એમ થાય કે જોયા રાખી, અને રાત્રે હે ને સાંભળવા ગમે.
બરાબર. હા, ખડખડ ખડખડ વહે છે.
હા, ખડખડ વહેતું જાય ને એમાંય રંગ અવધૂતજી મહારાજે તો સાહેબ ખૂબ સરસ કીધું કે માં એને સુંદર મજાનું એક ગીત લખ્યું સાહેબ, ગાયતી રેવા રવ મધુરમ, કે માં પોતે જે રેવા છે એ ગાય છે અને રવ મધુરમ એનો જે અવાજ છે એટલો મધુર છે
<laughs> જી, હા હા,
કે શું ગાય છે?
બહુ સરસ.
તો કીધું હર હર ઓમ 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 હર હર ગાયતી રેવા, કે માં રેવા પોતે ગાય છે હર હર ઓમ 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 ઓમ.
જી,
એ રાત્રે સાહેબ તમે સાંભળો ને તો રંગઅવધૂતજી મહારાજ એમ કહે છે કે માં રેવા પોતે હર હર ઓમ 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 હર હર નો નાદ કરે છે.
ક્યા બાત, ક્યા બાત, બહુ સરસ, બહુ મજા આવી આપની સાથે વાત કરી. ગજાનન આશ્રમની પ્રવૃત્તિઓ નો દર્શકોને પરિચય થયો અને દર્શકોને વિનંતી છે કે તમે નર્મદા તરફ જાઓ તો આ આશ્રમની જરૂર મુલાકાત લેજો.
જી સાહેબ.
બહુ તમને મજા આવશે, બહુ જે એમણે શબ્દ વાપરો નિજાનંદ મળશે. આ સૌથી જી.
હા, એકદમ.
અને વિજયભાઈ, તમે અમારી સાથે જોડાયા અને બધી માહિતી અમને આપી દર્શક.
અરે નાના સાહેબ, અમે પણ આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરી કે આપની ચેનલના માધ્યમથી આજે હજારો નહીં લાખો લોકો સુધી આ ગજાનન આશ્રમની પ્રવૃત્તિ અને મા નર્મદાનો પરિચય પહોંચશે સાહેબ.
જી જી જી, ખૂબ ખૂબ આભાર. Thank you.
Kaushikbhai, આપનો અને આપના માધ્યમથી આપના તમામ દર્શકોને પણ અમે હૃદયથી ગજાનન આશ્રમમાં આવકારી છીએ. ત્યાં રહેવાનું જમવાનું બધું નિઃશુલ્ક છે.
જી
આપ પરિવાર સહિત પધારજો.
જી જી, આભાર.
જી, આભાર.